ભર ઉનાળામાં ગીર સોમનાથના તાલાલા વિધાનસભા મત વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની પોકાર ઉઠી છે. સુત્રાપાડાના કણજોતર અને ધામળેજ ગામ સહિત બંદર વિસ્તારના હજારો લોકો પાણી માટે રીતસરના વળખા મારી રહ્યા છે. લાખોના ખર્ચે ગામમાં ઓવરહેડ ટેન્ક, સંપ અને ઘર ઘર સુધી નળ કનેક્શન તો છે, પણ કરમની કઠણાઈ એવી કે પાણી નથી મળતું. ધામળેજ અને કણજોતર ગામના લોકો પીવાના પાણી માટે ધમધોકતા તડકામાં દૂર દૂર સુધી જવા મજબૂર બન્યા છે. એક એક બેડા પાણી માટે મહિલાઓ આજુબાજુના વિસ્તારોમાં રજળપાટ કરે છે. ગ્રામજનોએ જણાવ્યા મુજબ દર પંદરથી વીસ દિવસે એકવાર મીઠું પાણી મળે છે. આ સમસ્યાની તંત્ર અને રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ સહિત અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવાનો પણ ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. વારંવારની રજૂઆતો સામે નેતાઓ અને અધિકારીઓ માત્ર ઠાલા વચનો આપે છે. ત્યારે હવે આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી કણજોતર અને ધામળેજના લોકો માંગ કરી રહ્યા છે.
અમારે અહીંયા પાણીની સમસ્યા ઘણી બધી છે, ઘણા વર્ષોથી છે. બધે જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ આનું નિરાકરણ નથી આવતું. મિનિસ્ટરને પણ વારંવાર રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, મૌખિક પણ. જ્યારે જ્યારે ઇલેક્શનો આવતા હોય છે ત્યારે પણ અમે કહીએ છીએ, ત્યારે પણ બસ માત્ર આશ્વાસન જ અમને મળતા હોય. લોકો પાણી જે ડંકીઓ છે, મોટર દ્વારા જે ભાંભળું પાણી પીવે છે અને ત્રીસ દિવસે એક વખત ગામમાં પાણીનો વારો આવે છે.
અમારે ધામળેજ ગામ અને બંદર પાણીની સમસ્યા મોટા મોટી રહી કે દર ઉનાળામાં આખરમાં દોઢ બે મહિના એટલી તકલીફ છે કે પાણીના એમાં હું અમારે તળ જો દસ પંદર ફૂટ કરે ખારું પાણી આવી જાય, એટલે ખારું પાણી તો દરિયા કિનારે હોવાથી ખારું પાણી મળે એટલે મીઠા પાણીની સુવિધા અત્યારે હાલ માટે નહીં. પણ અમારે પરમેનન્ટ કાયમી ઉકેલ આવે એ માટે અમે માનની આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી પાણી પુરવઠા કુંવરજીભાઈ બાવળિયા એ જ્યારે મુલાકાતે રૂબરૂ આવેલા ત્યારે પણ રજૂઆત કરી કે એનો પરમેનન્ટ ઉકેલ, કાયમી ઉકેલ ઉકેલ થાય, પાણી મીઠું મળે એવા માટે કરો, તો કે હું કોશિશ કરીશ અને હું સરકારમાં રજૂઆત કરી.
અમારા ગામમાં છેલ્લા આ પાંચ સાત વર્ષથી પાણીનો પ્રશ્ન છે, એટલે ગામમાં પીવા લાયક પાણી નથી. સરકારશ્રીના ગ્રાન્ટ મુજબ અમારા ગામમાં પાણીની યોજનાની પાઇપલાઇન છે, તો તેમાં પાણી આવતું નથી અને પાણીનો કોઈ ઓલું નથી. દરિયાપટ્ટીનો વિસ્તાર છે, અહીં કોઈ પીવાલાયક પાણી નથી. આજુબાજુના કૂવાઓમાં પણ કોઈ પીવાલાયક પાણી નથી. ગામમાં બે હજારથી પચીસોની વસ્તી છે અને આમથી આમ ઉનાળાની સિઝનમાં પાણી માટે વલખા મારવા પડે છે અને કોઈ યોગ્ય પાણી પીવા માટે મળતું નથી.
અત્યારે શું છે, સબમાં પાણી નથી આવતું તો ગામમાં પાણી અમે કેવાનું આપવાના છે? અમારા ગામમાં કોઈ પાણી જ આવતું નથી.
કઈ યોજના થકી ગામમાં પાણી આવે છે?
આ જળ નળની યોજના તો છે જ, બરાબર છે, પણ અમારે એ તો પાણી તો નથી આવતું. પણ આ સબમાં પાણી આવે તો અમે ગામમાં પાણી આપવાના ને, એમ કહેવાનું છે અમારું. તો પાણી તો આવતું જ નથી.
રજૂઆત કરી.
અમે કુંવરજી બાવળિયાને રજૂઆત કરી, સંસદ રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલ છે, ધારાસભ્ય ભગવાનભાઈ બારડને રજૂઆત કરેલ છે, બંને રજૂઆત કરેલ છે. અધિકાર તો આવ્યા જ નથી અત્યારે અત્યાર સુધીમાં. પણ અમારે પાણી સુવિધા તો થાય એમ જ નથી લાગતી, કેમ કે એ સરકાર તો અમારા સામે જોતા જ નથી.